હાય સાત તો મોડું થઈ ગયું. જોયું ને, ખાલી એક દી મોડી વાળવામાં આવું ને તો તો હંધોય બાવેરો આ બાજુ નાખી દે. કેમ એની હાટું જ મેં ફળિયું રાખ્યું ઈ છે? એના બાપાની કેમ જગ્યા ઈ છે? મારી બાજુ આવવા દેશે ને રે તું, તને ખબર પડે. લે, હું કાંઈ નોકરાણી નથી તારી. હું ઓલે રાઈટ રાઈટ હાલે આવા દેજે તો ખબર પડે. મારી હાળી કેટલી નથી એટલે કાંઈ સડતી જાય છે.
મારી હાર્યું નવર્યું નથી થવા દેતું. લે જો, આ કેમ એના બાપાનું હોય તો અહીંયા નાખી દીધું હોય સાવડિયા એ. એને ના પાડી છે બકાલું લેવાય, મને નથી જવા દેતી. ખાઈમ લે તું. આજ તો કઈ ઈ નથી ને કઈ હું નથી, બાંધી જ લેવું છે આજ તો, જેવું હોય ને એવું. નીકળ તું બાયણે, લે આજ મને બકાલું લેવા નો જવા દીધી. લે મારે હું વારવામાં જ રહેવું?
એ ધીરહદી, આ કઈ ખાતે નથી કરેલી જમીન.
તે હું તારા ખાતે છે આ?
આ હે ને અહીંયા સમજી લીજે, લક્ષ્મણ રેખા હે. આ બાજુ જો બહાર આવવા દીધું ને તો મારા જેવી ભૂંડી કોઈ નથી.
આ તારી હારે બાંધી બાંધીને કાયમ મારો હાથ બેહી ગયો છે. તારી હારે બાંધી બાંધી.
હારું કર્યું, મૂંગી થઈ જાય તો હારું.
તું મૂંગી મર ને, હું ઓલા મર.
તું બેન ને હું શું કરવા મારો?
તું મર, તારા બાપાનું નથી, મારા બાપાનું છે.
આ તો મારા બાપાનું જ છે, મારા ઘરનું છે.
હવે જાત, અરે મારા ઘરવાળાનું છે. હું કાંઈ તું આમ આવી સૌ લઈ કાંઈ ભેગી.
આમ રે તારી જગ્યા મારે મારી હથેળીમાં.
અરે આવું છે, લે આવું છે, લે તારું છે.
આઈ લે,
તું મારા ઘરેથી પાછી વળ તો, હાલ તો વળ તો, વળ તો તું મારા ઘરેથી પાછી.
હું તને કહી દઉં છું, ધક્કો ન મારતી હો. તું હજી મને ઓળખતી નથી.
તું હાવેડો કેની હમ ઉગાવે છે? તું હાવેડો કેની હમ ઉગાવે છે?
તો તું કેને ધક્કો દે છે?
તો તારે કેવું થાય છે?
અરે તું તારી ભલી થાય તો મારી આમ હે.
અરે
એક તો મારી બેટી માંદી પડી છે અને ભર તો જો કેટલું કરે છે.
હે એક તો તું બધું એક તો મારા ઘરનું આ બધું તું ઘરનું કરી ગઈ છે. હવે લાય છોકરા બળિયો લાય, બળિયો લાય, મોટો સાકુ દઈ દે ને, મારી દેવી સાહેબ તો.
તો આ ઘરનું છે હે? હા સાકુ, આ તમને કહું છું, ઓલી તલવાર લેતા આવો તો.
અરે તું ગમે ને બરેક ને, તું ગમે ને બરેક ને, તો તારે કેવું થાય છે? તું શું છે, તારે કેવું થાય છે? એટલે આ છોકરા તું સાકુ લઈ લે ને, આ કાંઈ ઈ નથી ને કાંઈ હું નથી.
હું કર લેસ તું, હુંય જોઉં.
અરે તને હું જોઈ લઈશ. તું તો બહુ જ થઈ ગઈ છો તું તો.
અરે તું હજી કહું છું, હાથ લાંબા ટૂંકા કઈમાં મારી હામું.
અરે અરે તું હું તારા મનમાં સમજે છે?
તું તારા મનમાં હું સમજે છે?
એ
હે?
શું કરો છો?
એલા.
અરે તું આગળ, તમે આગળ વ્યા જાઓ.
આને સમજાઈ લે ને તું, આને સમજાઈ લે ને તું, આને સમજાઈ લે ને તું, તારા મર્યાદામાં રે.
ઈ હતી.
પણ હું થયું?
એ કાયમ બાંધી બાંધીને છોકરા મારો હાથ બેહાડી દીધો સાવડીએ કાયમ.
એ હારું જાતો ઉપાધિ નહીં.
એ પણ હશે, તમે રેવા દ્યો. હું બાંધો છો પણ ઈ તો કયો.
હા, નાની નાની વાતમાં કાયમ.
અરે આ કેમ એના બાપાનું હોય તો અહીંયા જ બધું નાખી દેસ, બધું અહીંયા નાખેસ.
હું નાખી
મેં ને નાખ્યું તું, તે નાખ્યું આ બાજુ.
પણ તમે આમ રહ્યો સાઈડમાં, તમ તાર આપણે હરવે હરવે શાંત મામલો કરી નાખી અને અરે
હું શાંત મામલો? આની એને શાંત મામલો હોય?
તે કોણ છે ઈ?
પાડોશી છે. મલક આખામાં જઈને પાડોશી કેવા છે ને આ જો.
એ તું તો હાવ તું ક્યાંથી આવી સૌ ને તને તારા કેમ
તારે કેટલા વરસ થયા અહીંયા? મારી હાહુ અહીંયા હસોડા હે ને આઈના 20 વરસ કાઢ્યા.
એ 50 વરસ કાઢ્યા, 20 વરસ હું આવે 50 વરસ કાઢ્યા અહીંયા.
બસ લ્યો, બસ લ્યો, તમારે બાંધવું છે ને.
પેદા અહીંયા થઈ તું ભાડાના મકાનમાં?
હા હા, હું પેદા તે તું અહીંયા ભાડાના મકાનમાં પેદા થઈ છો?
આની દીકરી થાતી.
હે હે તો હું પૈણીને આવી છું.
હું તો પૈણીને આવી છું અહીંયા.
ભાડે હોય તારા બાપાનું ક્યાં છે?
એલા આને પકડીને હુક લાકડા તું હું પણ ઊભો છો.
એ હુક લકડી તું સૌ,
હું તો છું જ એક વડીન હો વાર છું.
તું સૌ હુક લકડી. મારા છોકરાને ઓલા કે
એલા આથી કે એને લાગે.
આવા દે લે, એના પપ્પાને આવા દે, પછી તું નથી ને કા હું નથી.
હવે તો તું જો તને તો. અરે એનો પપ્પો આવીને હું કરી લે હે? હે
તારા ઘરવાળાને ટાંગા ભાંગી નાખશે.
ધણીની હું વાત છે એમાં? આપણે બેયનું બાંધણું છે. બોલ ને તું મારી એનાથી વાત કરી હોય.
મારે એને સડાવો છે, એને આવવા દે લે, એને સડાવો છે ને જો તારા ધણી ટાંગા ભંગાવું.
આવવા દે લે. હા કેતા હતા હજાય મારા ધણી ટાંગો ભંગાવવો છે.
તું જો
તું હું આમ ઉદાસ આજે લામ આને તો હું જોઈ લે.
તમે પણ તમે બે બાંધો છો હું હાલો.
હાય
આ પણ ભાભી હું કરો હો?
અને હા ભાલ, મકાન માલિકને અત્યારે અત્યારે ફોન કરવાનો છે. કાતક તો હે ને આ અહીંયા નો રહેવી છે ને કાતક તો આપણે નહીં. આપણે તો આપણા ઘરનું છે.
એ તું ગમે એને કહી દે ને, કોઈથી બીતી નથી હું.
હાલ
હાલો હાલો હાલો.
ઈ તો જોઈ લે હી.
હા તે જોઈ લઈશ હું.
હાલો હાલ લે, ભીતકી ફાટી ગઈ. હાલો
જા આમ જા.
હા, કેમ ગયું બે? બાઈને નીકળો છે.
કોણ અટાણમાં મંડાણું છે?
આ હું માથાકૂટ કરો હો તમે બે?
લે
થઈ ગઈ તને શાંતિ? બોલાવી જા મકાન માલિકને.
તે ફોન કરીને બરકાવ્યા, તે બરકાવ્યા, તે
મેં નહીં તે
એ પેલા રાયડું બંધ કરો, રાયડું બંધ કરો, શાંતિ પકડો, શાંતિ પકડો.
બરકાઈ. તું શાંતિથી પોતાય નથી કરવા દેતી, શાંતિથી પોતાય નથી કરવા દેતી.
હું છે બેની માથાકૂટ?
અમારે તો કાંઈ માથાકૂટ નથી. તમને અહીંયા કોણે બોલાવ્યા?
મને પાડોશીનો ફોન આવ્યો કે આ બે બાધા બાધી કરે છે
હું આવ્યો તો આને સમજાઈ ગયો ને?
અને આ કચરાના ઢગલા શું કર્યા છે બધા ડેલા સામે.
એ એને સમજાવો, એને સમજાવો. હું તો તમારું કેવું ચોખ્ખું રાખું છું. આને ભાવે ઠવાડો માંડ્યો, ભાવે ઠવાડો કરે.
મેં અરે તે માંડ્યો છે, નેથી વાળી નાઈ નાખી દે.
હે બે શાંતિ પકડો ને, હવે મારી વાત સાંભળો. પેલા કચરાનો ઢગલો કોને કર્યો હે?
તમે એને કાઢી નાખો, તમે આ મકાનમાંથી કાઢી નાખો ને બાપા.
કા રૂપિયા દીધા 5 લાખ.
તઈ
હવે આને ઓલો મકાન નતો દેતો ને મેં માન માન મકાન દેવાય રહ્યું છે, એમાંય બા થાળાબડી બોલાવે હે.
આને સમજાવો ને,
આને સમજાવો ને, મને હું સમજાવો?
તમારે બેયને શાંતિથી રહેવું તો રહ્યો ને, તમને બેયને બાઈને કાઢીશ.
મારા નામનું મકાન છે.
એ નામનું કાંઈ નથી, ભાડે દીધું છે. નામે કેથી કેથી કરી લીધું નામે?
મારા ઘરવાળાએ 5 લાખ રૂપિયા દીધા છે તમને,
5 લાખ કાંઈ નથી દીધા, રૂપિયો નથી દીધો, કાંઈ રૂપિયો નથી આપ્યો, ભાડું ભરે છે ખાલી.
તો કેટલા દીધા છે?
હાલતા બાઈને કાઢી નાખીશ. બે બે મકાન ભાડે, કાંઈ કોઈને ઘરનું નથી
મને તો બેયને ઘરનું લીધું છે.
તઈ હું મને ઘરનું ઘરનું જોઈતી હતી તું.
લીધું.
એ તું વહીજન નકર તને તો હું મારી દે.
એટલે આ એક આને હવે બંધ થાવે ભાઈ.
અને જો હજી તમે ઊભા છો ને મારે જો હજી
હવે રાયડું પાડવામાં આ થોડીક અઘરી લાગે બાંધવામાં,
તઈ આ કઈ હારી છે? આ
તઈ રાયડું નહીં પાડવાની.
તારું કઈને તારું કઈને આવડો ઝીપડો છે મારી ઘડે.
તારે તો આવડો છે, તારું કઈ તારું કઈ.
મને
હવે આ બે બાંધવા વાળી થયું છે આ બેને.
એનું મોઢું તો ને એટલું થઈ ગયું બાધી બાધીને મારી હારે.
એ તે હાથ બે હાથ દીધો છે, કાયમ ગોખલે ને બારી ને બાંધે.
એ હારું જાને તો તારા નામનું નાઈ લઉં.
એ હું નાઈ લઉં, તારા નામનું નાય લઉં પીએ લઉં.
એ ભાઈ એકઈના નામનું નથી નાવું.
આને સમજાઈ ગયો
આ ધરતી માથે માણા હું લવાને ઓછા કરો હો? નાઈ નાઈ.
હું તો ગરમીની કાયમ નાવ છું.
તે હુંય ના આવશું તારી બળતરામાં કાયમી પરસેવાની.
તે ગરમીની કાયમ તું તો નાતી જ નહીં હોય.
હમણાં વરસાદ આવશે, હમણાં વરસાદ આવશે, નાઈ નાઈ ગયો, રાયડું નથી
અંદર વઈ જા.
તું વઈ જા અંદર.
પાડવી.
આને કયો તમે કોણ છો? મકાન માલિક છો? એ ભૂલી ગઈ બાપા, ભૂલી ગઈ.
હે ભગવાન, મગજ જ નથી તારામાં. મકાન માલિકને ભૂલી જાસ.
લે મને થોડી ખબર છે,
યા તમારી માથાકૂટમાં તમારા ભેજાને નેઠે રાખો.
મારા મગજ આને ખાલી કરી નાખ્યો.
અરે મને હે ને મારા ઘરની આંગણે કોઈ કચરો નાખે ની મેળ જ ન પડે. મારી હેને ડગલી ખહી જાય.
મને મેર પડે. એ તારું તો પાણી આવે, જો પાણી આવે.
તારું છે મારું પાણી છે?
હવે તમારી તમારી જગ્યામાં રહી ગયો ને એનું એની જગ્યામાં રાખો, બીજી કઈ માથાકૂટ કરો માં.
આમ તો તારો નળ ખુલ્લો રે.
રહેવું હોય તો શાંતિથી.
તમે વૈસે બોલો માં, આજ તો ઈ ને કાં તો હું નહીં.
આથી પારી કરી દો, આથી પારી કરી દો, આથી પારી કરી દો.
તો બેયને બાઈને કાઢીશ, તો બે બાઈને જઈને બાજો.
મારે એને જડબું જ જોવું નથી.
મારે તારું ઠોબારું ઝબડું નથી જોવું.
એ મારે નથી જોવું તારું ઠોબારું. પેલા તારા ધણીને બતાય જા.
લે એ
તું તારા ધણીને બતાઈને તોય બસ છે.
એ હું તો બતાવું જ છું, હું તો બતાવું છું.
હવે આ હું જોવા આવ્યો છું તમને બેયને કે સમાધાન
હાલ તારે બતાવવું તો હાલ.
મારે નહીં તમારે બતાવી જા તું.
કરવા આવ્યો છું?
એ હવે જા ને બાપા, મારો ભેજો ખાલી કરીમાં કોકને કાક ખાવા પીવા દે, ખાવા પીવા દે. હાથ બે ગયો તારી વરાણિયા તો મારો હાથ બે ગયો.
હારું તારી જિંદગી બેહી જાય તો.
તારી બેહી જાય, તારી હોય એની બેહે, મારી ઉલા બેહે.
ભાઈ રે કઈ તમારે બેયને તો ભાઈ કજિયો તમારે શું કરવું છે? હાલો હાલો તમે બે લબાસા બાઈને કાઢો, હાલો લબાસા બાઈને કાઢીને જાવ, હાલો અહીં મારે એકય નથી રહેવા દેવા.
એને સમજાય મારી એ નો બાંધે. મારે લબાસો નથી ખાલી
તો એને સમજાઈ દો, મારે
નકર જો, નકર
કરવો.
બાજુ નથી,
છે ને બાદતાની સાનમુના પૈડા રહી અને આ કચરો રહ્યો ને હો ને હવની જગ્યામાં રાખજો.
મારે બાજુ નથી, મારે બાંધવાનો ટાઈમે નથી. સવારમાં ઉઠીને કામે જવું પડે.
આ હવની જગ્યામાં હવનો કચરો રાખજો અને આ ખળબળ ઉપાડ નાખજો.
અહીંથી હે ને આમ જો તમે સાંભળો, અહીંથી આડી દિવાલ જ કરી નાખો.
આ ખડ ઉપાડ નાખજો, કાંઈ કોક હંગી જા ખબર નહીં પડે અંદર.
અરે એ અંગતી હોય કોને ખબર.
એ હું થામતી કુતરા આંગે કુતરા, મારું નામ કેતી નહીં, નકર આ કેરેટ મારી મોઢા ઉપર એક.
કૂતરા અંગે જતા હોય અહીંયા ફરિયામ નો અંગે કોઈ.
એ જા હવે બાપા, જા હવે, કોકને ખાવા દે, પીવા દે, સા પાણી પીવા દે, સા.
એને કહી દેજો, મને નો બતાવે.
હા, એને કહી દેજો મારે બાતું નથી, એને કહી દેજો મારે બાતું નથી.
હા, એને કાંઈ કોઈ નથી કેવું.
જા બાપા, તાર ઘરમાં જા હવે, જા.
હવે બે શાંતિથી રહી ગયો.
હવે હેને અમે તમને નહીં રાવ, તમને નહીં રાવ આવવા દે.
અમે નહીં જાઓ.
હા, પાડોશી રાવ કરે હે, તમે તો શું કરતા તા રાવ?
તમને આ રાહ કરવાનું હતું કોણ?
પાડોશીના ફોન આવે હે.
ઈ આના લીધેથી હવે નહીં રાવ આવે તમને. પાડોશી રાવ કરવા જેવા રહે તો રાવ કરશે ને.
હા, કાલ પાડોશીની વાત કાયલી.
હા, શાંતિથી બે રહી ગયો હવે.
પાડોશી કેના જેવા રહેવા હે તો ફોન કરશે ને તમને.
હા
લે
તમે મૂંઝાવમાં આવે તમ તાર જાઓ.
હા, તમે તમ તારે જાઓ.
હવે તો મારે તમને બેયને બાયણે કાઢવી જોઈએ, એ વાત તો પાકી છે ને?
આમ ના ના, અમે નહીં બાથી, જાઓ તમ તારે.
અરે અમે નો બાધી તમને હે ને તમે આઈ લગી વિશ્વાસ રાખો અમારો.
હા, હાલ રવિના, એ રવિના, હવે આપણે બાંધવા નહીં હો.
હા બસ, એ મને આ કચરા બચરા ચોખા કરજો.
હા ઓ રાધાબેન, અમે બે બેનપણીઓ, સમજો, અમે બેનપણી.
હા હા, હવે હા બસ, અમે બેનપણ્યું છે, જાઓ તમ તારે.
હા બે બહુ પાકી બેનપણી.
હા હાલ્યો બાજતા નહીં અને હાલો લઈ લ્યો, હાલો સાનમુન હાલો.
તઈ એ શેઠ, તમારા પૈસા પડી ગયા. શેઠ છે કે કોણ છે?
પૈસા લઈ જાય, કાંઈ વાંધો નહીં, જી હોય હાલો.
હું તો ઓળખતી નથી.
હવે બાજતા નહીં અને શાંતિ રાખજો હવે.
આઈ જો.
હા,
અને તું માપે રહી છે હો.
તને હું જોઈ લઈશ, તુંય માપે રહી
હા બસ એમ. બાકી હે ને પાડોશી જેને કીધું છે ને એને તો ગોતીને મારવા છે.
જોઈ લે. અરે પેલા પાડોશી ને હું મારું ને તો મને શાંતિ થાય. તને લાગુ છું કેમ હું? જો
અરે પેલા તો હું પાડોશીને મારું, ત્યાં લગી તો પાણી નો પીમ ખાવે નહીં.
તું જો, તો મેં તો આ પાણી તો ન્યાર્યું સાય અઘરાજ. જા, હા જા, આ જોઈ લેજે ને, જા ને બાપા.
હાથી વાંધો નહીં, જોઈ લે કોણ મારે છે પાડોશી પેલા. જાને તું બાપા.